નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ટ્રાફિક પોલીસ દ્વારા શુક્રવારથી ટ્રાફિક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસ દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. વડોદરા શહેરના સોમા તળાવ પાસે ડમ્પર ચાલકે બાઇક સવારને ફંગોળતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું, જ્યારે સમા એબેક્સ સર્કલ પર કાર ચાલક દ્વારા પોલીસ કર્મચારીને કચડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં રોજે રોજ ટ્રાફિકનું પાલન ન કરનારા વાહન ચાલકોને દંડ કરવામાં આવી રહ્યો છે, જેમાં હાલમાં જ પંચોતેર જેટલા હાઈટેક પીઓસી મશીનો દ્વારા લોકોને સ્થળ પર જ મેમો આપવામાં આવી રહ્યો છે, જેમાં ખાસ કરીને હેલ્મેટ ન પહેરવું, કારમાં સીટ બેલ્ટ ન પહેરવું, ટ્રાફિક સિગ્નલનો ભંગ કરવા સાથે લાયસન્સ ન હોવા છતાં વાહનો ચલાવતા હોય તેવા વાહન ચાલકોને રોકીને તેમની પાસેથી કાયદેસરનો દંડ લેવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા મુખ્ય ચાર રસ્તાઓ પર પણ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઘટનાઓ બાદ આખરે ટ્રાફિક પોલીસ દ્વારા ગુરુવારે કાયદાનું ઉલ્લંઘન કરનારા પાંચ જેટલા ડમ્પરો ડિટેઇન કરવામાં આવ્યા છે, જ્યારે શુક્રવારથી શહેરમાં ટ્રાફિક ઝુંબેશની પણ શરૂઆત કરવાનો નિર્ણય કરાયો હતો. ટ્રાફિક પોલીસ દ્વારા શુક્રવાર સવારથી જ ટ્રાફિક ઝુંબેશ અંતર્ગત કાયદાનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.